હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy and ફિટનેસમાં. તો આજે આપણે ડિસ્કસ કરશું સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ, બરાબર? તો હવે તમે ઘણા લોકોને કહેતા સાંભળ્યું હશે કે નેકમાં દુખાવો થાય છે, ગરદનમાં, બરાબર? ગરદનના આખા ભાગમાં, ગરદનના વચ્ચેના ભાગમાં, પછી અમુક કેસમાં દુખાવો નીચે જાય છે કોણી સુધી, અથવા તો વધારે હોય તો હાથ સુધી જાય છે. ક્યારેક ક્યારેક હાથમાં બહુ ખાલી ચડે છે તો હાથમાં પકડેલી વસ્તુ નીચે પડી જાય છે. આવા બધા સિમ્ટમ્સ, આવા બધા કમ્પ્લેન તમે સાંભળી હશે. તો આગળ આ વિડીયોમાં ડિસ્કસ કરીશું કે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ શું છે, એની ટ્રીટમેન્ટ શું છે, એના રિસ્ક ફેક્ટર શું છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આગળ શેર કરજો. તો ચલો આપણે ડિસ્કસ કરીએ કે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ શું છે. તો બેઝિકલી સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ આ વર્ડમાં જ એનો મિનિંગ છે, બરાબર? સર્વાઇકલ એટલે કે શું થાય? તો કે ગરદનના મણકા. હવે આપણે આગળ ડિસ્કસ કર્યું હતું કે ઉપરથી લઈને નીચે સુધી મણકા આવેલા હોય છે, બરાબર? એમાં જે ગરદનના 7 મણકા હોય છે, અલગ અલગ વિભાગ પાડેલા છે અને દરેક વિભાગના નામ રાખેલા છે. એમાં જે ગરદનનો વિભાગ છે એમાં 7 મણકા છે, તો એને સર્વાઇકલ કહેવામાં આવે છે. હવે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ એટલે કે ગરદનમાં જે મણકા હોય એની વચ્ચે જે ગાદી હોય એ ગાદી ખસી જાય છે, બરાબર? ખસીને બહાર આવે છે, ક્યારેક પ્રેસ થાય છે. તો જે ગાદીમાં આ મણકામાં જગ્યા ઘટવાને લીધે ગાદીમાં જે ચેન્જીસ આવે છે એને કહેવાય છે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ. આપણે કમર જેવું જ છે, જ્યારે આપણે કમરમાં ગાદી ખસી જાય છે તો એના લીધે દુખાવો કમરમાં થાય છે, પછી એના લીધે પગમાં જાય છે. તો એવી જ રીતે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે કે જ્યારે ગરદનની ગાદી ખસી જાય એને સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ કહેવામાં આવે છે. તો હવે હાથમાં શું કામ દુખાવો જાય છે? તો જેમ કમરની ગાદી ખસે છે અને એના લીધે પગમાં જાય છે, બરાબર? એ પણ શું કામે જાય છે? તો એ એટલા માટે જાય છે કે આપણી બ્રેનમાંથી જે બધી નસો આવતી હોય છે એ આપણા આ આખા જે મણકા છે ગરદનથી લઈને કમર સુધી એની વચ્ચેથી થઈને નસો જતી હોય છે, બરાબર? તો જ્યારે કમરની ગાદી ખસે તો કમરમાંથી પગની નસો જતી હોય છે, એટલે એ ગાદી એની નેચરલ જગ્યાએ જે વચ્ચે હોવી જોઈએ, બરાબર, ત્યાંથી ખસી તો ત્યાંથી બાજુમાંથી શું જતું હતું? તો કે પગની નસ, તો એને નડે એટલે એ દુખાવો પગમાં જાય. એવી જ રીતે ગરદનમાંથી એટલે કે સર્વાઇકલમાંથી હાથની નસો જતી હોય છે. હવે સર્વાઇકલની ગાદી ખસી તો ત્યાં બાજુમાં શું છે? હાથની નસ છે, એટલે એ નસને નડે છે, તો એ દુખાવો પછી હાથમાં જાય છે. વધારે નસને પ્રેસ કરે તો ખાલી ચડે છે, હાથમાંથી વસ્તુઓ પડવા લાગે છે, બરાબર? તો આ છે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ.
હવે આપણે આગળ વાત કરીએ કે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે એ કન્ફર્મ કઈ રીતે કરવું, ડાયગ્નોસ કઈ રીતે કરવું? તો આવા ક્લિનિકલ સિમ્ટમ્સના લીધે તમને કહી શકો છો કે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે, પણ એ વસ્તુ તમારી કન્ફર્મ થવી ખૂબ જરૂરી છે, કેમ કે કન્ફર્મ થશે એકવાર કે આ સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે અને કેટલો, હજી શરૂઆત છે, ખૂબ વધારે વધી ગયો છે, ગાદી અંદર પ્રેસ થાય છે કે બહાર નીકળી ગઈ છે, એ બધું જાણવા તમારે એક્સરે અને એમઆરઆઈ બાજુ જવું પડે છે. તો પહેલાં આ સિમ્ટમ્સ હોય છે, ગરદનમાં દુખાવો હોય ને ત્યાંથી હાથમાં જતો હોય તો કોઈ પણ ડૉક્ટરને કન્સલ્ટ કરો, એની સલાહ મુજબ એક્સરે ને એમઆરઆઈ કરાવો અને પછી તમને જાણવા મળે છે કે તમને કેટલો સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે. હવે આપણે વાત કરીએ એના રિસ્ક ફેક્ટર વિશે. તો કે રિસ્ક ફેક્ટર એટલે શું? તો કે શું કામે થાય છે, શું કામ આટલું અત્યારે બધાના ગરદનના દુખાવા વધી રહ્યા છે? તો પહેલું અને કોમન રિસ્ક ફેક્ટર છે એજના લીધે. અમુક એજ થાય, 50-60ની ઉપર જઈએ છીએ પછી અમુક ન્યુટ્રિશન ઘટવા માંડે છે, ડિહાઇડ્રેશન થઈ જાય છે, કેલ્શિયમ ઘટવા માંડે છે. તો આવા બધા કારણોને લીધે અમુક એજ પછી આ વસ્તુ બહુ કોમન છે. બીજું રિસ્ક ફેક્ટર છે લાઇફસ્ટાઈલ. આપણી બધાની લાઇફસ્ટાઈલ અત્યારે એવી થઈ ગઈ છે કે આપણે આ પોસ્ચર નમેલા રહીએ છીએ. આપણા લેપટોપ ઉપરના વર્ક, ટેબલ વર્ક, ફિમેલને પ્લેટફોર્મ ઉપર કન્ટિન્યુ આવી રીતે પોસ્ચર રાખીને કિચનમાં ટાઈમ વધારે સ્પેન્ડ થાય છે. પછી અત્યારે ટેબલ વર્ક એટલા વધી ગયા છે, ઓફિસ વર્કમાં કન્ટિન્યુ તમારે લેપટોપ ઉપર બેસવું પડે. તો આ જે કન્ટિન્યુ ગરદન નીચી રહી છે, આ પોસ્ચર નમેલું રહી છે, એના લીધે અત્યારે આ ખૂબ વધી રહ્યું છે. હવે ત્રીજું રિસ્ક ફેક્ટર છે એક્સેસિવ સ્મોકિંગ, બરાબર? વધારે પડતા સ્મોકિંગના લીધે પણ તમારી ગાદી જલ્દીથી ડીજનરેટ થાય છે અને તમને આવા બધા ઇશ્યુ આવે છે. પછી આપણે વાત કરશું હવે એની ટ્રીટમેન્ટ વિશે, બરાબર? તો ટ્રીટમેન્ટમાં બે પાર્ટ હોય છે, કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ અને સર્જરી, બરાબર? તો મોસ્ટ ઓફલી કેસમાં કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટથી જ આવી જાય છે, સર્જરી બાજુ તમારે જવું નથી પડતું, બરાબર? કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ શું? એટલે કે મેડિસિન અને ફિઝિયોથેરાપી, એટલે એક્સરસાઇઝ. મોસ્ટલી 99% તમને મેડિસિન અને એક્સરસાઇઝથી આવી જાય છે, તમારે સર્જરી બાજુ જવાનું નથી, બરાબર? તમને 4થી 5 મહિના કર્યા પછી પણ, 4થી 5 મહિના મેડિસિન લીધી છે, એક્સરસાઇઝ કરી છે, છતાંય કોઈ ફેર નથી, તો તમારા જે તે ડૉક્ટરની સલાહ લઈને તમે પછી આગળની પ્રોસેસ કરી શકો છો. તો આપણે વાત કરીએ અહીંયા એક્સરસાઇઝ વિશે કે એમાં કેવી કેવી એક્સરસાઇઝ હોય છે અને તમારે કઈ રીતે કરવાની છે. તો હવે વાત કરીએ આપણે એક્સરસાઇઝની. તો એક્સરસાઇઝમાં સ્ટાર્ટિંગમાં તમને બની શકે કે દુખાવો વધે, બરાબર? પણ જો કોઈ પણ એક્સરસાઇઝમાં એવું હોય કે તમને એક્સરસાઇઝ કરવાથી દુખાવો બહુ વધે છે અને 2-3 દિવસ કર્યા પછી પણ એ એક્સરસાઇઝમાં તમને દુખાવો થાય જ છે, તો એ એક્સરસાઇઝ તમારે સ્ટોપ કરી દેવાની છે, બાકી બધી એક્સરસાઇઝ કરવાની છે. તો ચલો આપણે જોઈએ ફર્સ્ટ એક્સરસાઇઝ. તો હવે સૌથી પહેલાં એક્સરસાઇઝમાં તમારે સ્ટ્રેચિંગ કરવાનું છે, બરાબર? સ્ટ્રેચિંગમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે પેઇન ન થવો જોઈએ, સ્ટ્રેચ આવવો જોઈએ. સ્ટ્રેચ એટલે ખેંચાય છે એવું તમને લાગવું જોઈએ. પેલું આપણે જે પેઇન થાય છે ને જે ખેંચાય છે એ બે વસ્તુ અલગ છે. સ્ટ્રેચિંગમાં વાત કરીએ તો પહેલાં આવી રીતે તમારે હાથ પાછળ જવા દેવાનો છે અને અહીંથી આ જે કાન છે એ કાનને તમારા આ ખભાએ અડાડવાનું છે, બરાબર? જેટલું થાય એટલું ટ્રાય કરવાની છે. આમાં ખાસ ધ્યાન રાખવાનું છે, નેકની પોઝિશન આમ કે આમ પાછળ ન હોવી જોઈએ. નેક તમારી એકદમ સ્ટ્રેટ જે પોઝિશનમાં છે એ પોઝિશનમાં ધીરે ધીરે સાઈડમાં લઈ આવવાની છે અને અહીંયા 20થી 30 સેકન્ડ હોલ્ડ અને 3થી 4 રિપીટેશન. તમને આ ભાગમાં એકદમ ખેંચાણ આવશે, બરાબર? પેઇન ન થવું જોઈએ, ખેંચાણ આવવું જોઈએ, જેનાથી તમારા સ્નાયુ રિલેક્સ થશે. જે એવી રીતે આ બાજુ કર્યું એવી રીતે આ બાજુ, બરાબર? બંને સાઈડ ત્રણ ત્રણ રિપીટેશન અને 20થી 30 સેકન્ડ હોલ્ડ. આ ફર્સ્ટ સ્ટ્રેચિંગ થયું. હવે બીજું સ્ટ્રેચિંગ એ છે કે તમારે આવી રીતે જે નેક છે સીધી એને આમ થોડી ફેરવી દેવાની અને નજર તમારી અહીંયા જોવાની ટ્રાય કરવાનું, બરાબર? આવી રીતે ધીરે ધીરે લઈ જવાનું, એક ઝાટકે સ્ટ્રેચિંગ નથી લેવાનું. આવી રીતે, એટલે તમને આ પાછળના ભાગે ખેંચાણ આવશે, બરાબર? ખેંચાવવું જોઈએ, દુખવું ન જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એક્સરસાઇઝમાં તમારે આવી રીતે સૂઈ જવાનું છે, કોઈ પણ નેકનું એટલે કે ગરદનના લેવલનું ઓશીકું લઈને, અહીંયા જગ્યા ન રહેવી જોઈએ, બરાબર? અને પછી તમારે આવી રીતે ગરદન એકદમ સ્ટ્રેટ રાખીને નીચે ધક્કો આપવાનો છે ઓશિકાને અને 10 સેકન્ડ હોલ્ડ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. પછી રિલેક્સ, બરાબર? એવી રીતે તમે 10થી 15 રિપીટેશન કરી શકો છો અને પછી વધારી શકો છો. આમાં ધ્યાન રાખવાનું છે કે દાઢી નીચે ન હોવી જોઈએ અથવા તો બહુ ઉપર ન હોવી જોઈએ, બરાબર? દાઢી એકદમ વચ્ચે રાખીને પછી નીચે ધક્કો મારવાનો છે. હવે વાત કરીએ આપણે બીજી એક્સરસાઇઝની. તો બીજી એક્સરસાઇઝમાં તમારે કોઈ પણ ચેર ઉપર બેસી જાવ તો હાલે અથવા તો કોઈ બેડ ઉપર બેસી જાવ તોય હાલે. હવે આ હાથથી તમારે આવી રીતે ગરદનને ધક્કો મારવાનો છે આ બાજુ અને હાથને આ બાજુ, બરાબર? એટલે બે ઓપોઝિટ એકબીજાને ધક્કો મારશે, જેનાથી આ સ્નાયુઓનું સ્ટ્રેન્થનિંગ થશે, મજબૂત થશે, બરાબર? અહીંયા ધક્કો મારી અને 10 સેકન્ડ હોલ્ડ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ બી 10થી 15 વાર અને પછી તમે વધારી શકો છો. જેવી રીતે આ બાજુ કર્યું એવી રીતે આ બાજુ, બરાબર? આમાં ધ્યાન રાખવાનું છે કે ગરદન આમ ન હોવી જોઈએ, પાછળ ન હોવી જોઈએ. એવું હોય તો આપણે અરીસા સામે બેસીને કરવાની છે. ગરદન સીધી, હાથ બી સીધો અને ધક્કો મારવામાં બી આમ તેમ ન થઈ જવું જોઈએ, બરાબર? ફોર્સ ઇક્વલ આવવું જોઈએ. જેટલું ગરદનથી ફોર્સ લાગે એટલું જ સામે હાથથી ફોર્સ લગાડવાનું. તો આ થઈ બીજી એક્સરસાઇઝ. હવે નેક્સ્ટ એક્સરસાઇઝમાં તમારે આવી રીતે એકદમ સ્ટ્રેટ બેસી જવાનું છે. બને તો આ બધી એક્સરસાઇઝ તમે અરીસાની સામે જ કરજો, બરાબર? જેથી કરીને તમને ખ્યાલ આવે કે તમારી ગરદન સીધી છે, તમારા ખભા બરાબર છે. તમારું પોસ્ચર કરેક્ટ હોવું બહુ જરૂરી છે. તો આવી રીતે હાથ રાખવાના છે બંને અને સામે સામે હાથ આવી રીતે આ જોઈ લેજો આ પોઝિશન કઈ રીતે છે, બરાબર? આવી રીતે કડી કરીને એકબીજાને ખેંચવાના છે, બરાબર? એટલે તમને અહીંયા પાછળની બાજુ જોર આવશે અને તમારા પાછળના મસલ સ્ટ્રોંગ થશે. 10 સેકન્ડ હોલ્ડ, 15થી 20 રિપીટેશન. આમાં જોવાનું છે કે તમે આમ ન થઈ જવા જોઈએ, ખભા ઊંચા ન થઈ જવા, કાંઈ નહીં, જસ્ટ તમારે અહીંથી ફોર્સ લગાવવાનો છે સામે સામે, બીજી કોઈ મુવમેન્ટ ન થવી જોઈએ, બરાબર? પછીની નેક્સ્ટ એક્સરસાઇઝમાં પોઝિશન બદલાવાની છે. આવી રીતે મુઠ્ઠી વાળીને એકબીજા ઉપર રાખવાની અને જોવાનું છે કે આજે આવી રીતે કરો, આવી રીતે કરો, એ અહીંયા તમારા એક્ઝેક્ટ છાતીથી નીચે હોવા જોઈએ, આમ નહીં કે આમ નહીં, બરાબર? એક્ઝેક્ટ અહીંયા વચ્ચે. અને પછી આ મુઠ્ઠીને એકબીજાને સામેથી ફોર્સ આપવાનો છે, બરાબર? જોવાનું છે કે પોસ્ચર આડાઅવળું ન થવું જોઈએ, પોસ્ચર એકદમ કરેક્ટ રહેવું જોઈએ. જસ્ટ ખાલી તમારે ફોર્સ લગાવવાનો છે અને 10 સેકન્ડ હોલ્ડ ને 15થી 20 રિપીટેશન અને ધીરે ધીરે વધારી શકો છો.
તો આ હતી સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ વિશેની બેઝિક માહિતી. અને આમાં હજી એક વસ્તુ એડ ઓન છે કે તમારે પોસ્ચર કરેક્ટ કેવા કરવા, બરાબર? લાઇફસ્ટાઈલ કેવી ચેન્જ કરવી, કેમ કે ટ્રીટમેન્ટથી તમને 50% રાહત થશે, પ્લસ તમે લાઇફસ્ટાઈલ ચેન્જ નહીં કરો તો પછી ટ્રીટમેન્ટ પણ કોઈ મહત્ત્વની નથી, બરાબર? એટલે આપણે પ્રિકોશન રાખવા એટલા જરૂરી છે અને એક્સરસાઇઝ કરવી એટલી જરૂરી છે. તો આપણે પ્રિકોશન કેવા રાખવા, પોસ્ચર કરેક્ટ કઈ રીતે કરવું, એનો વિડીયો ઓલરેડી આપણે ચેનલમાં મૂકી દીધો છે, તો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, તો ત્યાં જઈને જોઈ લો. વિડીયો આગળ શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.